ગીરમાં પાંચ સાત ઘરનો એક નેહડો, એ નેહડા પાસે સરકારે નિશાળ ખોલી, વાળી શાળા. ખોટા ખોટા વિદ્યાર્થીઓના નામ લખે, છોકરાઓ કાંઈ ભેહું ચારવામાં નવરા ન થાય તો કોઈ આવે નહીં. પણ બાજુ બાજુના ગામવાળો એક શિક્ષક હચવાઈ જાય, ખોટા ખોટા નામ લખે ને એમને ખોટે ખોટા ત્રીજા ધોરણ સુધી પહોંચી ગયા. પછી ત્રીજા ધોરણમાં ઇન્સ્પેક્શન આવ્યું, અગાઉથી ખબર આવી જાય ઇન્સ્પેક્શનની. એટલે એણે ઇન્સ્પેક્ટર આવ્યા અને આને 20એક છોકરા ભેગા કરી રાખેલા. એટલે ઇન્સ્પેક્ટર આવીને માંડ્યા છોકરાઓને સીધા પ્રશ્નો પૂછવા. કોઈ જવાબ ન આપ્યા એટલે જરાક ગરમ થયા. એટલે એક છોકરો ઊભો થઈને કે સાહેબ, ગરમ થવાની જરૂર નથી, અમે કોઈ દી નિહાળે આવ્યા નથી, આ લોકોએ અમને 10-10 રૂપિયા દીધા છે ને અમે આવ્યા છીએ. તો આચાર્ય માથે ખારા થયા, આવી રીતે નિશાળા લવાય, આમ કરો તો સરકારની છેતરપિંડી કરો. તો ઓલો આચાર્ય કે સાહેબ, મને 50 રૂપિયા દીધા છે, હું આચાર્ય નથી. અરે એ કહેતો તો આ સરકારની પથારી ફરી જાય. એટલે ઓલા એક પછી કીધું કે સાહેબ, અહીંના જે શિક્ષક છે ને એ બિચારો દુઃખી છે, એના ઘરવાળાને કેન્સર છે, પૈસા પૂરા થતા નથી, તમે કાંઈ એની નોકરીને ઈજા થાય એવું કરતા નહીં. એટલે પછી સાહેબે કીધું કે આચાર્યને કહેજો મૂંઝાય નહીં, મને ઓફિસેથી 100 રૂપિયા દીધા છે એટલે હું ઇન્સ્પેક્શનમાં આવ્યો છું, બાકી લાખ લાખ રૂપિયા પગાર ખાતા હોય એવા ઇન્સ્પેક્ટર થોડા આવા જંગલમાં આવે. એમ કરીને ઇન્સ્પેક્ટર નીકળી ગયા. નિશાળના બંડા ઉપર લખ્યું હતું, ભણશે ગુજરાત.